હારીજ જલિયાણ ગ્રુપની UGVCLના તમામ તાલુકાના ગ્રાહકો માટેની અનોખી પહેલ. ગરીબ મધ્યમ વર્ગના પરિવારોની વારે આવ્યું જલિયાણ ગ્રુપ. હારીજ સિવિલ કોર્ટ ખાતે યુજીવીસીએલ દ્વારા લોક અદાલત યોજાઈ. યુજીવીસીએલ દ્વારા ગ્રાહકોને ટોટલ એકસો ત્રેવીસ નોટિસ અપાઈ હતી. યોજાયેલ લોક અદાલતમાં પંચાવન કેસનો નિકાલ કરાયો, જેમાં બાકી નીકળતી રૂપિયા બે લાખ નેવું હજાર ચારસો બોતેર રકમની ભરપાઈ જલિયાણ ગ્રુપ દ્વારા કરાઈ. લોક અદાલતમાં આવેલ અરજદારોએ જલિયાણ પરિવારનો આભાર વ્યક્ત કર્યો. બાકી રહેલા અડસઠ અરજીઓનો આગામી લોક અદાલતમાં નિકાલ કરાશે. કુલ એકસો ત્રેવીસ અરજીની ભરવાપાત્ર રકમ રૂપિયા પાંચ લાખ ઉપરાંતની રકમ જલિયાણ ગ્રુપ દ્વારા ભરપાઈ કરી ગરીબ પરિવારોના ઘરોમાં અજવાળું પાથરશે. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
Role.
આજે હારીજ અને હારીજ તાલુકામાં યુજીવીસીએલ દ્વારા અંદાજિત એકસો પચીસ જેટલા વીજ કનેક્શનો બિલ ના ભરપાઈ થવાના કારણે કાપી દીધા હતા, જેની આજે લોક અદાલતમાં એ લોકોનો નોટિસ આપી એ લોકોને બજવણી કરી અને બોલાવેલા હતા. તો અમે જલિયાણ ગ્રુપ દ્વારા એવું મુહિમ ઉપાડી કે લોકોને અંધકારમાંથી અજવાસમાં જો જઈ શકાતું હોય તો એના માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ. તો જે કોઈ લોકો મધ્યમ કે ગરીબ વર્ગના હોય એનું બિલ ભરવાનું અમે નક્કી કરી અને આજે એ મુહિમ ઉપાડી છે, અને જેના કારણે આજે લોક અદાલતમાં અંદાજિત ચાલીસથી પચાસ જણના બિલ ભરપાઈ થઈ ગયેલા છે અને બાકીના બિલ ભરપાઈ થવાના ચાલુ છે.
શું નામ?
શૈલેષ ઠક્કર, જલિયાણ ગ્રુપ, હારીજ.
બોલ.
મારું નામ સોમીબેન પ્રતાપ છે, ગામ નવરંગપુરા. જલિયાણ પરિવાર નીતિશભાઈએ મારું બિલ ભર્યું છે. મારું મીટર લઈ ગયા છે સરકારમાં, એટલે હું એકાવી છું. હું અત્યારે કોર્ટમાં આવી છું. એમને ભરી દીધું મારું બિલ છ હજાર.
તો આપ શું કહેશો જલિયાણ પરિવારને?
આશરો જ આવશે. શું કહે છે ભાઈ, અંધારા હમણાં.
મારું નામ દેસાઈ કમલેશભાઈ ભરભાભાઈ, મારું ગામ કોકરાણા. જલિયાણ પરિવારે અમને મીટર કપાયા એ બદલ, મીટર લાઇટ બિલ ભરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હારીજ તાલુકામાં જલિયાણ પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન. આટલું અમને આટલી સહાય આપી એટલું બહુ ખૂબ અભિનંદન કહેવાય કે આટલા માટે અમારા મીટર કપાઈ ગયા એ માટે લાઇટ બિલ ભર્યા. લાઇટ બિલ ભરી હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં આવ્યા હતા. મામલતદાર કચેરીમાં આવીને નીતેશભાઈ ભાઈએ જલિયાણ પરિવારે અમને ખૂબ ખૂબ અભિનંદન, આટલું લાઇટ બિલ ભરી આપ્યું.